જમવામાં શાકની પણ જરૂર ના પડે એવા નવા સ્વાદમાં ઇન્સ્ટન્ટ એવા ભરેલા મરચાં. તો એકવાર આ મરચાં બનાવશો તો વારંવાર બનાવશો. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. ભરેલા મરચાં બનાવવા માટે અહીંયા પર મેં પાંચ નંગ જેટલા મોટી સાઇઝના મરચાં લીધા છે. આ મરચાં એકદમ મોરા આવે છે અને આની સ્કીન થોડીક થીક હોવી જોઈએ. સ્વાદમાં અત્યારની સિઝનમાં આ મરચાં થોડા એવા મીઠા આવે છે, જેથી ખાવાની ખૂબ જ મજા આવે છે. એકદમ ચટપટો સ્વાદ આવે છે. વચ્ચેથી મરચાંમાં આ રીતે કાપા કરી લેવાના છે. હવે મેઇન વસ્તુ છે મસાલો. તો મસાલા માટે એક મિક્સર જારમાં બે ચમચી જેટલા શેકેલા અને ફોલેલા શિંગદાણા, બે ચમચી જેટલા તલ, બે ચમચી જેટલો તીખો મીઠો ચેવડો અને બે ચમચી જેટલી સેવ. તો આ રીતે જ મસાલો આપણે પીસી લેવાનો છે. આ મસાલાને વધુ ટેમટેમ બનાવવા માટે આપણે બીજા સૂકા મસાલા એડ કરીશું. તો ચપટી જેટલું મીઠું, અડધી ચમચી જેટલી હળદર, બે ચમચી અહીંયા પર મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, જેનાથી કલર પણ ખૂબ જ સારો આવશે. એક નાની ચમચી ધાણા જીરું પાવડર અને થોડો ગરમ મસાલો. તો આટલો આપણે મસાલો નાખવાનો છે. તમે ઈચ્છો તો આમાં વરિયાળી પણ નાખી શકો, તેનો પણ ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે ચપટી જેટલી ખાંડ અને થોડુંક આપણે તેલ નાખવાનું છે, જેથી બાઇન્ડિંગ સારી રીતે આવી જાય. અહીંયા પર હું અડધા લીંબુનો રસ નીચોવી રહી છું. જો તમે આ મસાલો સ્ટોર કરવાના હોય તો આમાં તેલ અને લીંબુ નહીં નાખવાનું. બાકીના જે ડ્રાય મસાલા છે તે બધા મિક્સ કરી અને તમે અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો. નેક્સ્ટ ટાઈમ જ્યારે ઉતાવળ હોય કે શાક બનાવવાની ઈચ્છા ના થાય ત્યારે આ મસાલો કાઢી તેમાં લીંબુ અને થોડું તેલ એડ કરી ફટાફટ મરચાં ભરી અને ઇન્સ્ટન્ટ ભરેલા મરચાં તૈયાર કરી શકાય. અહીંયા પર હું આગળ જે મરચાંમાં આપણે સ્લીટ પાડેલી હતી તેની અંદર બધા આપણે સારી રીતે મસાલો ભરી દેવાનો છે. આ વાતનું અહીંયા ધ્યાન રાખવાનું છે કે મસાલો આપણે એકદમ જોરથી સ્ટફિંગ નથી કરવાનું, એકદમ ટાઈટ સ્ટફિંગ નથી કરવાનું, થોડો થોડો લૂઝ રહે એ રીતે જ આપણે મસાલાનું સ્ટફિંગ કરવાનું છે. જો આપણે એકદમ પ્રેસ કરી અને મસાલાને સ્ટફ કરશું તો મસાલો અંદર સુધી કૂક નહીં થાય. જોકે આમાં બધી વસ્તુ અંદર પ્રીકુક જ છે, જેમ કે સેવ છે, શેકેલા શિંગદાણા છે, તીખો મીઠો ચેવડો છે, બધું પ્રીકુક જ છે, પણ તમે લૂઝ રાખશો તો ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. બે ચમચી તેલની અંદર રાઈ જીરું કશું નાખ્યા વગર ફક્ત આ મરચાં તમારે તેલમાં મૂકી દેવાના અને બે બે મિનિટે તમારે આને ચેક કરતું રહેવાનું અને મરચાંની સાઇડ્સ ફેરવતી રહેવાની. થોડું પાણી એડ કરી અને સારી રીતે બધો મસાલો કૂક કરી લેવાનો. ઉપરથી થોડો ડ્રાય મસાલો એડ કરી તેને પણ સારી રીતે કૂક કરી લેવાનો. તો ચારથી પાંચ મિનિટની અંદર તમારા મરચાં બનીને તૈયાર છે. કેવી લાગી recipe કોમેન્ટમાં જરૂર જણાવજો.